સુરેન્દ્રનગરમાં રેશનકાર્ડમાં અપડેટ માટે લોકો પરેશાન થયા છે. જનસેવા કેન્દ્રો પર, પોસ્ટ ઓફિસ પર KYC અપડેટ માટે લોકોની લાંબી લાઈનો લાગી. વહેલી સવારથી જનસેવા કેન્દ્ર અને પોસ્ટ ઓફિસ પર લોકોની ભીડ જોવા મળી. મહત્વનું છે કે KYC અપડેટ માટે ત્રીસ નવેમ્બર છેલ્લી તારીખ છે, જેથી નાના બાળકો સાથે લોકો લાઈનમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. તો સુરેન્દ્રનગરના દ્રશ્યો છે કે જ્યાં રેશન કાર્ડમાં અપડેટ માટે લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે અને નાના બાળકો સાથે લોકો લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે. વહેલી સવારથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રેશન કાર્ડમાં અપડેટ માટે ત્રીસ તારીખ છેલ્લી છે, તેને કારણે હવે લોકોને આ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રેશન કાર્ડમાં અપડેટ માટે લોકો પરેશાન થઈ રહ્યા છે. જનસેવા કેન્દ્રો પર અને પોસ્ટ ઓફિસ પર લોકોની ભીડ જોવા મળી રહી છે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં રેશન કાર્ડ અપડેટ માટે લોકો પરેશાન થઈ રહ્યા છે, લાંબી લાઈનો લાગી છે સવારથી. સચિન, શું અપડેટ?
જી, તો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં જનસેવા કેન્દ્ર ઉપર વહેલી સવારથી KYC માટે લોકોની લાંબી લાઈન લાગી છે. સ્કૂલો ખુલતાની સાથે જ લોકો રેશન કાર્ડમાં KYC કરાવવા માટે વહેલી સવારથી લાઈનમાં ઉભું રહેવું પડે છે અને એક જ કેન્દ્ર હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર.